સતત છેલ્લા પચીસ વર્ષથી રોજ બે હજારથી વધુ ભૂખ્યાને ભોજન કરાવનારી શ્રી સહસ્ત્રફણા પાર્શ્વનાથ પબ્લિક ચેરીટેબલ ટ્રસ્ટ સુરત જૈન સંસ્થા દ્વારા સોમવારે ભૂખ્યાઓને મિષ્ટાન સાથે ભોજન કરાવી છત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. શ્રી સહસ્ત્રફણા પાર્શ્વનાથ પબ્લિક ચેરીટેબલ ટ્રસ્ટ સુરત જૈન સંસ્થા છે અને છેલ્લા પચીસ વર્ષથી પણ વધુ સમયથી સુરત શહેરમાં રોજ બે હજારથી વધુ ભૂખ્યાને ભોજન આપે છે અને આવી સરાહનીય કામગીરી કરી રહી છે. ત્યારે આજે સંસ્થા દ્વારા તમામ ભૂખ્યાઓને મિષ્ટાન સાથે ભોજન અને તેની સાથે આઠસો જેટલી છત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. વરસાદની ઋતુમાં તેઓ પોતાના તેમજ પરિવારનું પણ બીમારીથી રક્ષણ મેળવી શકે તેવા સુંદર વિચાર સાથે આ કાર્ય પાછળ હોવાનું તેમણે જણાવ્યું હતું.
શ્રી સહસ્ત્રફણા પાર્શ્વનાથ પબ્લિક ચેરીટેબલ ટ્રસ્ટ જૈનો દ્વારા ચાલતી આ સંસ્થા છેલ્લા પચીસ વર્ષથી પણ વધારે સમયથી દૈનિક બે હજારથી પણ વધારે ભૂખ્યાજનોના જઠર અગ્નિને શાંત કરવાનું, એટલે કે ભૂખ્યાજનોને ભોજન આપવાનું એક સુંદર મજાનું ભગીરથ કાર્ય કરી રહી છે. આ સંસ્થા દ્વારા આજે તમામે તમામ ભૂખ્યાજનોને મિષ્ટાન સાથેના ભોજનની સાથે સાથે જ વરસાદના સમયમાં તેઓ બીમાર ન પડે, એટલે કે વરસાદના પાણીમાં તેઓ ભીંજાય નહીં અને તેમની શરીરને કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે એની સાથે સાથે છત્રીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. જેની પાછળનો એક મુખ્ય ઉદ્દેશ એવો છે કે આ તમામે તમામ ભૂખ્યાજનોના પરિવારો સ્વસ્થ રહે અને કોઈ પણ જાતની બીમારી તેમના પરિવારોમાં ન આવે. અહીં ઉલ્લેખનીય બાબત એ પણ છે કે આ સંસ્થા દ્વારા અવારનવાર આવા તમામે તમામ ભૂખ્યાજનોના પરિવારોનું ખૂબ જ ધ્યાન રાખવામાં આવે છે. જેમ કે ઉનાળાના સમયોમાં તેમને ટોપીનું વિતરણ કરવામાં આવે છે. શિયાળાઓના સમયમાં કે જ્યારે ખૂબ જ ઠંડી પડતી હોય છે ત્યારે આવા તમામે તમામ પરિવારોને ધાબળાનું પણ વિતરણ કરવામાં આવે છે. દિવાળી જેવા તહેવારોમાં જ્યારે આપણે સુંદર મજાના વસ્ત્રો પરિધાન કરતા હોઈએ છીએ, સારામાં સારા કપડાઓ પહેરતા હોઈએ છીએ, તેમજ ઘરોમાં મીઠા અને મિષ્ટાન ભોજન બનતા હોય છે, ત્યારે આવા સમયે આવા પરિવારોને પણ સારામાં સારા વસ્ત્રોની ભેટ તેમજ સાથે મીઠાઈઓ પણ આપવામાં આવે છે. આ સુંદર મજાનું કાર્ય આજે પરિપૂર્ણ થયું, જેના આર્થિક યોગદાન જીવરાજ ચા લિમિટેડ સુરત ભાગળ, જેમના માતુશ્રી ઇન્દિરાબેન સુરેશભાઈ ચાવાલા પરિવારના હસ્તે આ સુંદર મજાનું વિતરણ કરવામાં આવ્યું. સંસ્થા તેમના પરિવારોની બી ખૂબ ખૂબ અનુમોદના કરે છે અને વિનંતી કરે છે કે આવા સુંદર મજાના કાર્યો ભવિષ્યમાં પણ આ સંસ્થા સાથે જોડાઈ અને કરતા રહો એવી ભગવાનને પ્રાર્થના પણ કરે છે.
શ્રી સહસ્ત્રફણા પાર્શ્વનાથ પબ્લિક ચેરીટેબલ ટ્રસ્ટ સુરત જૈન સંસ્થા દ્વારા કરાયેલી કામગીરીની ચોમેરથી પ્રશંસા કરવામાં આવી રહી છે. Azhar Qureshi, G twenty four news.